ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત વોટ ચોરી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી રાહદારીઓ પાસે સહી કરાવી વિરોધ નોંધાવ્યો હતો. સત્તાપક્ષ દ્વારા વોટ ચોરી કરતા હોવાના ગંભીર આક્ષેપો રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવ્યા હોય તેને લઈને સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈના આંબેડકર ચોક પાસે વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત વોટ ચોરી સહી ઝુંબેશ ડભોઈ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સતીશભાઈ રાવલ, ગોપાલભાઈ શાહ, મોતીભાઈ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ સમિતિના તાલુકા અને શહેરના સદસ્યો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રાહદારીઓ પાસે સહી કરાવી વોટ ચોરી માટે કડક કાર્યવાહી થાય તે માટેની માંગ કરી હતી.
આજે સમગ્ર ભારતમાં રાહુલ ગાંધીજી દ્વારા ત્રણ ઓક્ટોબરથી વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંગ અંતર્ગત જે આખા દેશમાં સરકારની અને ચૂંટણી પંચની મિલીભગતથી જે વોટ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે, લાખો લાખો હજારો હજારો મત એક એક વિધાનસભામાં ડુપ્લિકેટ છે, જે એક એડ્રેસ પર સો સો દોઢસો દોઢસો લોકો રહે છે. આ બધું કાવતરા કરી કરી અને જે આ લોકો સીટ લઈ અને આવું કરી કરી અને જે કંઈ ચોરી કરી અને સત્તા પર બેઠ્યા પછી કોઈ પણ નાગરિકને સારી સુવિધા નથી આપતા, ભ્રષ્ટાચાર કરે છે, જ્યાં હોય ત્યાં ખાડા, બ્રિજો તૂટી જાય, આ બસ કારણ કે એમને ખબર જ છે કે આપણે ચોરી કરીને જીતવાના જ છે, આપણે પબ્લિકના કોઈની જરૂર છે નહીં. માટે એ અભિયાન જે રાહુલ ગાંધીજી આખા દેશમાં ચાલુ કર્યું છે તેના સમર્થન અંતર્ગત આજે અમે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા જકાત નાકેથી અમે આ બધા વચ્ચે જઈ બજારમાં જઈ અને આ ઝુંબેશ ચાલુ કરી છે.